Hello everyone, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો અમે લોકો નીકળ્યા છે મંદિર જવા માટે, કારણ કે ગુરુજી પધાર્યા છે અહીંયા, દ્વારકેશ બાબા પધાર્યા છે અને આશ્રય બાબા પધાર્યા છે, એમના લાલજી બે બાબાશ્રી પધાર્યા છે. મંદિરનો પાટોત્સવ છે ને, તો કાલે હટડીના દર્શન હતા સાંજે, જે દિવાળીમાં થાય ને એ. અત્યારે ગોવર્ધન પૂજા છે અને સાંજે annakut છે અને પ્રસાદી છે. તો અમે મંદિર જવા નીકળ્યા છે અને હવે અંદર ત્યાં આગળ વીડિયો કે ફોટો લેવા દે છે કે નહીં એ ખબર નહીં. જો લેવા દેતા હશે તો તમને પણ દર્શન કરાવીશ અને ગુરુજીના પણ થશે તો દર્શન કરાવીશ.
ચતુર્ભુજ गिरधर मुख। तात जोस जल शिला सहस्रन महा उपद्रव कीनो। परम पदारथ पावे भोजन करत, भोजन करत गोपाल। भोजन करत गोपाल आजे।
તઈથી ના જવાય.
भोजन करत गोपाल।
મમ્મી.